નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું માતા અનુસૂયાની. કેમ લેવામાં આવી હતી માતા અનુસૂયાની ત્રિદેવો દ્વારા પરીક્ષા? મહર્ષિ અત્રિ અને તેમના પત્ની માતા અનુસૂયા એક આદર્શ દંપતી માનવામાં આવતા હતા. તેમનું તપ અને સતીત્વ એટલું મહાન હતું કે તેની ખ્યાતિ સ્વર્ગ સુધી પહોંચી હતી. આ વાતની જાણ દેવી સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતીજીને જ્યારે થઈ ત્યારે તેમને માતા અનુસૂયાની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. આ શંકા દૂર કરવા માટે ત્રણેય દેવીઓએ પોતાના પતિને માતા અનુસૂયાની પરીક્ષા લેવા માટે પૃથ્વી પર મોકલ્યા. ત્રિદેવો સાધુનો વેશ ધારણ કરી મહર્ષિ અત્રિના આશ્રમ પહોંચ્યા. તે સમયે મહર્ષિ અત્રિ આશ્રમમાં હાજર ન હતા. સાધુઓએ માતા અનુસૂયા પાસે ભોજનની ભિક્ષા માંગી અને ભિક્ષાની સાથે એક અનોખી શરત પણ રાખી. અમે ભોજન ત્યારે જ ગ્રહણ કરીશું કે જ્યારે તમે અમને તમારા હાથે સ્નાન કરાવશો. આ સાંભળીને માતા અનુસૂયા ધર્મ સંકટમાં મુકાયા. જો માતા અનુસૂયા આ શરત સ્વીકારતા હતા તો તેમનું સતીત્વ જોખમમાં મુકાતું હતું અને બીજી તરફ અતિથિની ઈચ્છા પૂરી ન થતાં તેમનું અપમાન થતું હતું. માતા અનુસૂયાએ પોતાના તપની શક્તિનો ઉપયોગ કરી ત્રણેય દેવો પર જળ છાંટ્યું, જેઓથી તેઓ નાના બાળકના સ્વરૂપમાં થઈ ગયા અને પછી માતા અનુસૂયાએ તેમને પ્રેમથી સ્નાન કરાવ્યું. ઘણા સમય સુધી પોતાના પતિ પાછા ના ફરતા ત્રણેય દેવીઓ ચિંતિત થઈ અને તેમને શોધવા માટે પૃથ્વી પર આવ્યા. ત્યાં તેમણે જોયું કે તેમના પતિઓ બાળકના સ્વરૂપમાં માતા અનુસૂયા પાસે રમી રહ્યા હતા. ત્રિદેવીઓને પોતાની ભૂલ સ્વીકારી માતા અનુસૂયા પાસે માફી માંગી અને વિનંતી કરી કે તેઓ તેમના પતિને તેમના મૂળ સ્વરૂપમાં પાછા લાવે. માતા અનુસૂયાએ પોતાના તપથી ત્રણેય દેવોને ફરીથી તેમના મૂળ સ્વરૂપમાં લાવ્યા. ત્રિદેવ અને ત્રિદેવીઓએ માતા અનુસૂયાને સતીત્વ પર અત્યંત પ્રભાવિત થયા અને માતા અનુસૂયાને વરદાન આપ્યું કે તેઓ તેમના પુત્ર તરીકે જન્મ લેશે. આ વરદાનનું પરિણામે ત્રિદેવના અંશે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો, જેમને ત્રણ દેવોનો સંયુક્ત અવતાર માનવામાં આવે છે. આ કથા પરથી આપણને શીખવા મળે છે કે સાચું સન્માન, ભક્તિ અને સતીત્વ બહાર દેખાડવાથી નહીં, પરંતુ આંતરિક શક્તિ, વિવેક અને નૈતિક મૂલ્યોથી આવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, બીજા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.